વાવ થરાદ જિલ્લાના સરહદીય પંથક સુઈગામમાં અતિવૃષ્ટિને લઈને ખેડૂતોનો સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે. એક મહિનો વીતી ગયા બાદ પણ સરકાર દ્વારા ખેડૂતોને નુકસાનીનું વળતર ન ચૂકવાતા આજે રોષે ભરાયેલા સુઈગામના ખેડૂતો દ્વારા ખેડૂત અધિકારી રેલી યોજી સૂત્રોચ્ચાર સાથે પ્રાંત કચેરી પહોંચીને વળતરની માંગ સાથે ઉગ્ર રજૂઆત કરી આવેદનપત્ર અપાયું હતું અને ચીમકી ઉચ્ચારી હતી કે જો વળતર નહીં ચૂકવાય તો ખેડૂતો ગામડે ગામડે બેનરો મારશે અને કોઈ પણ નેતાઓને ગામમાં ઘૂસવા નહીં દઈએ. બનાસકાંઠામાં પાછોતરા વરસાદને લઈને હવે કોંગ્રેસ ખેડૂતોની વ્હારે આવી છે. વાવ થરાદ જિલ્લાના સુઈગામ, ભાભર અને વાવથરાડમાં આવેલ ભારે વરસાદને લઈને અતિવૃષ્ટિ થતાં આ વિસ્તારના તમામ ખેડૂતોના ખેતરો પાણીમાં ગરકાવ થઈ હતા. હજારો હેક્ટર જમીનમાં વાવેતર કરેલ ખેડૂતોનો પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે, જેથી ખેડૂતોને મોટું નુકસાન પહોંચ્યું છે. જો કે અતિવૃષ્ટિ બાદ રાજ્યના મુખ્યમંત્રી અને કૃષિમંત્રીએ પણ આ વિસ્તારમાં મુલાકાત લઈને પરિસ્થિતિનો તાગ મેળવીને ખેડૂતોને પાક નુકસાનની સહાય ચૂકવવાની ખાતરી આપી હતી. જો કે મહિનો વીતી ગયા બાદ પણ સરકાર દ્વારા ખેડૂતોને નુકસાનનું વળતર ન ચૂકવતા આજે રોષે ભરાયેલા સુઈગામ અને ધરણીધર તાલુકાના ખેડૂતોની વ્હારે કોંગ્રેસના નેતાઓ જોડાયા હતા અને ખેડૂતોને તાત્કાલિક નુકસાનીનું વળતર ચૂકવવા માંગ કરતા ચીમકી ઉચ્ચારી હતી. જો કે જલ્દી વળતર નહીં ચૂકવાય તો અમે સરકારી કચેરીઓને તાળાબંધી કરીશું.
મારો એક મહિનાને પાંચ દિવસ થયા છે આજે, મતલબ પાંત્રીસ છત્રીસ દિવસ થઈ ગયા, પણ હજી પણ સરકાર નિંદ્રામાં છે. હજી સુધી પાક સહાયની જાહેરાત નથી કરતા, નથી જમીન ધોવાની કરતા, જે ઘરવખરીમાં રહી ગયા છે એમનું કોઈ કરતા નથી. પશુઓના મોત દસ હજાર કરતાં પણ વધુ થયા છે, તેમ છતાં જે આ લોકો પોસ્ટમોર્ટમ ના કરે, સમયસર દસ દિવસ સુધી સર્વે ના કર્યું અને આજે ઘણા બધા ખેડૂતોને પશુઓની પણ સહાય નથી મળી, ઘર પડી ગયા છે કે કેશ ડોલના ઘણા બધા પ્રશ્ન છે, એને લઈને આજે ફરીથી અમે જિલ્લા વિકાસ અધિકારીને હજારોની સંખ્યામાં આવેદનપત્ર આપ્યું.
જો કે તેને એક મહિના જેટલા સમય વીતી જવા છતાં પણ સરકાર દ્વારા કોઈ જ પ્રકારની ખેડૂતોની સહાય ન ચૂકવતા રોષે ભરાયેલા ખેડૂતોએ આજે સુઈગામમાં ખેડૂત અધિકાર રેલી નીકાળી હતી, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો અને કોંગ્રેસ નેતાઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા અને સૂત્રોચ્ચાર કરતા સુઈગામ પ્રાંત કચેરી પહોંચ્યા હતા, જ્યાં મોટી સંખ્યામાં ખેડૂતોને નુકસાનીના વળતર માટે ફોર્મ ભરીને પ્રાંત કચેરી આપ્યા હતા અને પાક નુકસાન, જમીન ધોવાણ સહિતના નુકસાનનું વળતર તાત્કાલિક ચૂકવવાની માંગ સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપીને ઉગ્ર રજૂઆત કરી હતી અને ચીમકી ઉચ્ચારી હતી કે જો ખેડૂતોને તાત્કાલિક સહાય નહીં ચૂકવાય તો ખેડૂતો ગામડે ગામડે બેનરો મારશે અને કોઈ જ નેતાને ગામમાં ઘૂસવા નહીં દઈએ. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.